ઉજવણી કરતા દેખાઈ રહ્યા છે, જ્યાં ભાજપના કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રીએ તિલક હોળીની ઉજવણી કરી છે. હાલ દરેક પક્ષોમાં પણ એક તરફ જ્યાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે, તે પહેલા હાલ રંગોના ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અબીલ, ગુલાલ અને કંકુ થકી લોકોને તિલક કરીને મુખ્યમંત્રી ધૂળેટીના પર્વની શુભકામના આપી રહ્યા છે. ભાજપના કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં તેમને મળવા માટે, તેમની સાથે ધૂળેટી મનાવવા માટે પહોંચી ચૂક્યા છે અને મુખ્યમંત્રી પણ તેમને તિલક હોળી કરી અને હોળીની ઉજવણી કરતા દેખાઈ રહ્યા છે. ધરા પાસે જઈએ. ધરા, ધીમે ધીમે તડકો વધી રહ્યો છે, આકરો તાપ છે, તે છતાં પણ લોકોને જાણે કે કોઈ અસર નથી અને લોકોને અત્યારે જાણે કે ગરમી પણ નથી લાગી રહી.
બિલકુલથી ઝરણા, અહીં લોકો ધમાલ મચાવી રહ્યા છે, પાણી એકબીજા પર નાખી રહ્યા છે અને પાણીથી અત્યારે લોકો જે ગરમી છે, ગરમીમાં પાણીથી લોકોને ખૂબ જ થોડી જે રાહત મળે છે. તમે જુઓ, અહીં લોકો કલરથી જ્યારે હોળી રમીને આવે છે, બાજુમાં ટોમેટો holi celebration છે. અમદાવાદમાં એવું પહેલીવાર બન્યું છે કે ટોમેટો holi celebration થયું હોય અને એ લોકોને કંઈક નવું લાગી રહ્યું છે અને આ રંગોમાં કંઈક વિશેષ પ્રકારે આ વખતે આયોજન કરવામાં આવ્યું છે. રંગોનો તહેવાર એટલે રંગોની ભરમાર અને દરેક રંગનું આપણા તહેવારમાં અને આપણા જીવનમાં ખૂબ મહત્વ હોય છે. ત્યારે લોકો આજનો દિવસ બસ મનાવી લેવા માંગે છે, આજનો દિવસ જીવી લેવા માંગે છે પોતાના ફ્રેન્ડ્સ સાથે, પરિવાર સાથે. ઘણા બધા લોકો અહીં આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરવા પ્રયાસ કરીશું. તમે જો, પહેલા તો આ પૂલ પાર્ટીમાં પાણીનો કલર આખો ઝરણા ચેન્જ થઈ ગયો છે. પાણી પણ હવે કલરફુલ દેખાવા લાગ્યું છે, કેમ કે લોકો પહેલા કલરથી ખૂબ રમે છે અને કલરથી રમ્યા બાદ પાણીમાં પડે છે કે થોડો કલર જતો રહે, પછી પાછા બહાર આવે છે, પાછા કલરથી રમે છે, પાછા પાણીમાં પડે છે અને ડાન્સ કરે છે, ધમાલ મચાવે છે અને આજનો દિવસ તો બસ જીવી લેવું છે એવું લાગે છે. લોકો એકબીજા સાથે અત્યારે વાત પણ જાણે કે ન કરતા હોય, બસ પોતાની રીતે પોતાની ધૂનમાં મગન છે અને જે સોંગ વાગી રહ્યા છે આ ગીતો પર ધમાલ કરી રહ્યા છે, ડાન્સ કરી રહ્યા છે. કોઈ પોતાના બાળક સાથે, કોઈ જે કપલ છે તેની સાથે. લોકો અહીં ખૂબ જ ધમાલ મચાવી રહ્યા છે. હાય, ક્યાંથી આવ્યા છો?
Coming from Rajkot.
રાજકોટથી આવ્યા છો?
રાજકોટથી આવે છે.
તમે ક્યાં? કેવું લાગે છે?
બહુ ફાઇન, બહુ મજા આવી.
તમે તો રમ્યા પણ નથી,
અરે રમીને જ આવ્યા બાર, હમણાં જ આવ્યા.
હમણાં જ આવ્યા તો પાછું જવાનું?
બહુ મજા આવી.
કલરથી રમ્યા
હા હા, બે કલાક રમ્યા.
એટલે આ ધોઈ નાખ્યો બધો કલર?
હા હા, ધોઈને ધોઈને જવાનું, અહીં નહીં, ધોઈને જવાનું.
અહીં ધોઈને જવાનો? અચ્છા, ધોઈને જવાનું. શું વાત છે! કેવું લાગે છે? કયો તહેવાર સૌથી વધારે ગમે?
તહેવાર સૌથી વધારે ગમે છે. કોઈ કોઈ પણ તહેવાર હોય પણ અમદાવાદમાં તહેવારની એક અલગ જ રીતે ઉજવણી થઈ થાય છે.
બધા ગમે? એટલે કહેવાય ને કે કોઈ પણ તહેવાર હોય, ગુજરાતીઓ.
તો.